અમદાવાદમાં દારૂ પીધેલ કાર ચાલકે ત્રણ ટુ વ્હીલર ઉપર ગાડી ચડાવી દીધી હતી, જેમાંથી એક વ્યક્તિની હાલત ગંભીર છે, જેને સારવાર અર્થે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. અમદાવાદના સરદારનગર પાસે કાર ચાલકે દારૂ પીધેલી હાલતમાં અનેક વાહન ચાલકોને અડફેટે લીધા હતા, તો કાર ચાલકની ટક્કરથી ત્રણ ટુ વ્હીલર કારની નીચે આવી ગયા હતા. અકસ્માતમાં એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે કાર ચાલકની ધરપકડ કરી છે. સરદારનગર પોલીસ સ્ટેશન પાસે ગત સાંજના સમયે સૂરજ ગાવલે નામનો યુવક દારૂ પીધેલી હાલતમાં સ્વિફ્ટ ગાડી લઈ અને પૂર ઝડપે જઈ રહ્યો હતો. આ દરમિયાન સૂરજે કેટલાક વાહનોને અડફેટે લીધા હતા, તો દારૂ પીધેલી હાલતમાં અકસ્માત કરતા ત્રણ વાહનો ગાડીની નીચે આવી ગયા હતા. અકસ્માતમાં કરણ મકવાણા નામના યુવકને ગંભીર ઈજા પહોંચી છે. તો બનાવની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. જી ડિવિઝન પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધી કાર ચાલક સૂરજ ગાવલીની ધરપકડ કરી છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત કરણ મકવાણા અત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.